દમણના શહેરી વિસ્તારના તમામ મકાનો અને બિલ્ડિંગોમાં વોટર હાર્વેસ્ટિંગ લગાડવું ફરજિયાત. દમણ નગરપાલિકાના ચીફ ઓફિસર સંજામસિંઘ દ્વારા આજે એક પરિપત્ર બહાર પાડી દમણ નગરપાલિકાના રહેવાસીઓને જણાવવામાં આવ્યું છે કે ઉનાળાની ઋતુમાં પાણીની તંગી એ ચિંતાનો વિષય બની ગયો છે. પાણીનું સંરક્ષણ કરવા અને આપણા જળ સંસાધનો પરના તાણને ઘટાડવા માટે તમારા પરિસરમાં વરસાદી પાણીના સંગ્રહની વ્યવસ્થા તૈયાર કરવી જરૂરી છે. બિલ્ડિંગ પેટાલો મુજબ તમામ હાઉસિંગ સોસાયટીઓ અને રેસિડેન્ટ વેલફેર એસોસિએશનો માટે rain water harvesting systems install કરવી ફરજિયાત છે. આ સિસ્ટમ બિનપીવાલાયક હેતુઓ માટે વરસાદી પાણીને એકત્ર કરશે અને સંગ્રહ કરશે. તેથી તે તમામ હાઉસિંગ સોસાયટીઓ અને નિવાસી કલ્યાણ સંગઠનોને નિર્દેશિત કરવામાં આવે છે, તેમના પરિસરમાં વરસાદી પાણીના સંગ્રહની સિસ્ટમો સ્થાપિત કરો. ખાતરી કરો કે સિસ્ટમ બિલ્ડિંગ પેટા કાયદા અને સંબંધિત નિયમો અનુસાર ડિઝાઇન અને અમલમાં છે. આ પરિપત્રની તારીખથી ત્રીસ દિવસની અંદર અમારી ઓફિસમાં અનુપાલન રિપોર્ટ સબમિટ કરો. બિનઅનુપાલન સંબંધિત નિયમો હેઠળ યોગ્ય પગલાં લેવામાં આવશે. સુપરવાઇઝર તેમના વોર્ડ માટે જવાબદાર રહેશે અને સાપ્તાહિક અહેવાલો રાજન ભંડારીને સુપ્રત કરવાના રહેશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.